નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં એક નવી વાર્તા સાથે. મિત્રો, ચૈત્ર નવરાત્રિ દરમિયાન જો તમને આ 9 સંકેતોમાંથી કોઈ પણ એક સંકેત મળે તો તમારે સમજવું જોઈએ કે તમારી કુળદેવી માતા તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને આ સંકેત મળે છે તો વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે. આવા વ્યક્તિનો દુશ્મન પણ વાળ વાંકો કરી શકતા નથી. તે દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં સામનો કરવામાં તેમનો કુળદેવી તેમનો સાથ આપે છે અને જો કોઈ સંકટ આવવાનું હોય તો પહેલેથી જ વ્યક્તિને જાણ થઈ જાય છે. આજે અમે તમને ચૈત્ર નવરાત્રિ દરમિયાન જોવા મળતા કેટલાક ખાસ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે તમારી કુળદેવી માતાના સત્તા ધરાવતા હો તો કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો. તો ચાલો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના જાણીએ કે તે કયા સંકેતો છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે. નંબર 1, સપનામાં મા લક્ષ્મીજીના દર્શન. જો તમને સપનામાં દુર્ગાનું સૌમ્ય રૂપ જોયું હોય તો તે એક શું છે? શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જો મા દુર્ગાનું સૌમ્ય રૂપ જોવું તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને મા દુર્ગાના વિશે આશીર્વાદ મળવાના છે. મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે કુળદેવીની કૃપાથી તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે. તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. તેથી મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે માતા રાણી તમારી પૂજાથી પ્રસન્ન થાય છે. તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. નંબર 2, જવનું ઉગવું. દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા 9 દિવસ સુધી કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો કલશમાં યોગ્ય રીતે વધે તો આ સિવાય બે સફેદ જવનો વિકાસ પણ માતાજીનો સંકેત માનવામાં આવે છે. એનો અર્થ એ કે તમારી પૂજાની મા દુર્ગા પ્રસન્ન થયા છે અથવા તમે તમારી કુળદેવી માતાના નામે જે આવ્યા છે તે તમારી ભક્તિનો ખૂબ પ્રસન્ન છે. નંબર 3, ઘરમાં આનંદનું વાતાવરણ. નવરાત્રિ દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય તે કોઈ પણની સાથે ઝઘડો નથી થતો, બધા સભ્યો સાથે રહે છે. તે પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિત છે તો સમજો કે માતાજી ખૂબ જ પ્રસન્ન છે. નંબર 4, જો તમે પૂજા કરવા બેસો અને તમારું માથું ભારે થઈ જાય અથવા તમને બગાસા આવવા લાગે અને આંખમાંથી આંસુ વહેવા લાગે તો સમજવું કે માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આ સંકેત દર્શાવે છે કે તમારી કુળદેવીની ભક્તિમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવો છો.
નંબર 5, દર્શક મિત્રો, જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે સોળે શણગાર સજેલી કન્યા જોવા મળે તો સમજી લો કે તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં મા દુર્ગાની સાથે મા લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવવાના છે. અને નંબર 6, જો તમે નવરાત્રિ દરમિયાન સવારે નારિયેળ અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક જ સમયમાં માતાના અપાર આશીર્વાદ વર્ષાશે થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલા ફૂલો તમારા પર પડે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા પર મા દુર્ગાની આશીર્વાદ આવી શકે છે. ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નંબર 7, જો તમે મંદિરમાંથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય જુઓ છો તો સમજી લેવું જોઈએ કે તમારી ઈચ્છાઓ જલ્દી પૂરી થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે સફેદ ગાય જોવી ખૂબ જ શુભ છે. આ સમયમાં તમારે ગાયને પ્રણામ કરવા જોઈએ અને જો શક્ય હોય તો તેને રોટલી અથવા લીલો ચારો ખવડાવવો જોઈએ અને તેના કુંધા ઉપર હાથ ફેરવીને પ્રણામ કરવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી અપાર આશીર્વાદ મળે છે. જો કોઈ વ્યક્તિને નોકરીમાં સફળતા નથી મળી રહી, ઘણી મહેનત કર્યા પછી પણ ઘરમાં બરકત નથી રહેતી, કુંડલીમાં કોઈ પણ ગૃહ દોષ હોય અથવા આવા સમયે વ્યક્તિએ ગાયને રોટલી મિક્સ ગોળ ખવડાવવો જોઈએ. આમ કરવાથી કુંડલીના ગ્રહો શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. મિત્રો, જો તમે સપનામાં નાની છોકરીને સિક્કો આપતા જોશો તો તેનો અર્થ સમજી લેવો કે મા દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે, કારણ કે તે છોકરી દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન તમારી કુળદેવી તમારા પર વિશેષ કૃપા થવાની છે. નંબર 8, સપનામાં એક જ જગ્યાએ સાપને બેઠેલા સફેદ અથવા સોનેરી રંગનો સાપ જુઓ છો તો તેને સમજવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનું વળાંક અને બેસવું ધનવાન દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, જો તમે તમારા સપનામાં કોઈ સ્ત્રી અથવા કોઈ નાની છોકરી લાલ કપડામાં દેખાય અને તમને સ્મિત કરતા દેખાય તો આ સાક્ષાત માતાજીના સંકેત છે. નંબર 9, જો સપનામાં તમને એવું લાગે કે કોઈ સ્ત્રી તમને તેના ખોળામાં ઉંચકીને આકાશમાં લઈ જઈ રહી છે અને આ દરમિયાન તમને તેને સ્પષ્ટ જોઈ શકો છો અને એક અલૌકિક સુગંધનો અનુભવ કરી શકો છો, તો તમારી કુળદેવીનો સાક્ષાત સંકેત છે જે તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આવા સપના ફક્ત નસીબદાર વ્યક્તિને જ આવે છે જે માતાજી પ્રત્યે ખૂબ જ સરળતા ધરાવે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત કરીશું. અને મિત્રો, જો તમે માતાજીના વધુ સંકેત જાણવા માંગતા હો તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખજો. સાથે જ વિડીયોનો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.